મિત્રો, Janab Qutbuddin Moallim boys primary સ્કૂલના ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે, જેમાં ધોરણ 5 વિષય આસપાસ એટલે કે પર્યાવરણ, જેમાં આપણો પાઠ 13 ચાલી રહ્યો છે પહાડી રહેઠાણ, જેમાં આગળ આપણે જોવાના છીએ. આગલા પીરિયડની અંદર આપણે જોઈ ગયા હતા કે ગૌરવ જાની મનાલી પહોંચે છે ને મનાલી એ હિમાચલ પ્રદેશમાં છે. મનાલી પહાડી પ્રદેશ છે. તે દરિયાની સપાટીથી આશરે 2000 મીટરની ઊંચાઈ પર આવેલું છે. પછી તે લડાખ વિસ્તારમાં પહોંચ્યો, જે વિસ્તાર ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર છે, જેને ઠંડુ રણ કહે છે. અહીં બરફથી છવાયેલા ઊંચા પર્વતો અને ઠંડા સપાટ મેદાનો છે. એકની ઉપર એક પથ્થર મૂકી બનાવેલા પથ્થરોના ઘર, લાકડાનું તળિયું, જાળી દિવાલો, લાકડાની છત ત્યાંના લોકોને ઠંડીથી રક્ષણ આપે છે. આપણે આગળના તાસની અંદર જોઈ ગયા હતા. બીજું આપણે જોઈ ગયા હતા કે લડાખથી વાંકા ચૂકા સાંકડા અને પથરાળ રસ્તા પરથી જતા ચાંગથાંગ આવે છે, જે આજે આપણે આ તાસમાં જોવાના છીએ કે લડાખથી વાંકા ચૂકા સાંકડા અને પથરાળ રસ્તા પરથી જતા ચાંગથાંગ આવે છે. ચાલો જોઈએ. વાંચન છે દુનિયાની ઊંચાઈએ રહેઠાણ. હવે ખૂબ જ ઊંચાઈએ ચડવાનો સમય હતો. લોનાર માટે મુશ્કેલ સમય હતો. લોનાર એટલે ખબર ને કોણ? મોટરસાઇકલ એની. કારણ કે રસ્તાઓ વાંકા ચૂકા, સાંકડા અને પથરાળ હતા. ઘણી જગ્યાએ તો બિલકુલ રસ્તા જ ન હતા, બરાબર? અત્યારે મેં તમને વાત કરી કે લડાખથી વાંકા ચૂકા, સાંકડા અને પથરાળ રસ્તા પરથી જતા ચાંગથાંગ આવે, એટલે આ ચાંગથાંગની વાત છે. હું ચાંગથાંગના પથરાળ મેદાનોમાં પસાર થઈ રહ્યો હતો. આ જગ્યા આશરે દરિયાની સપાટીથી 5000 મીટરની ઊંચાઈ હતી. તે એટલી ઊંચી હતી કે ત્યાં શ્વાસ લેવામાં પણ મુશ્કેલ હતો, બરાબર? દરિયાની સપાટીથી કેટલી ઊંચી હતી? 5000 મીટર ઊંચાઈએ હતી અને તે એટલી ઊંચી હતી કે ગૌરવ જાનીને શ્વાસ લેવામાં મુશ્કેલી થતી હતી. મને માથું દુખતું હતું અને નબળાઈ લાગતી હતી. પછી મને તે હવામાં શ્વાસ લેવાની ધીમે ધીમે આદત થઈ. ઘણા દિવસો અમે એ વિસ્તારમાં ફરતા રહ્યા જ્યાં એક પણ માણસ નજરે પડતો ન હતો, બરાબર? ઘણા દિવસ સુધી તે ત્યાં રહ્યા જ્યાં એક પણ માણસ એમને નજરે ન પડ્યો. પેટ્રોલ પંપ કે મિકેનિક પણ ન હતા. ફક્ત ભૂરા રંગનું ચોખ્ખું આકાશ અને આજુબાજુ ઘણા સુધી તળાવો હતા. ઘણા દિવસો અને રાત્રિઓ પસાર થયા. લોનારે અને મેં આગળ જવાનું ચાલુ રાખ્યું, બરાબર? એની મોટરસાઇકલ અને ગૌરવ જાની પોતે. અચાનક એક દિવસ સવારે મેં મારી સામે સપાટ લીલા ઘાસથી છવાયેલી જમીન જોઈ. ઘણા ઘેટાં અને બકરા ત્યાં ચરતા હતા. થોડે દૂર મેં કેટલાક તંબુ જોયા. મને નવાઈ લાગી કે ત્યાં કોણ રહે છે અને તેઓ આટલા દૂરના સ્થળે શું કરી રહ્યા છે, બરાબર? આગળ જતાં એણે જોયું, કેટલાક તંબુ જોયા અને એને નવાઈ લાગી કે આટલા દૂરના સ્થળો આ શું કરી રહ્યા છે. જો વિદ્યાર્થી મિત્રો, ચાંગથાંગ.
બરાબર? આ ચાંગથાંગનું ચિત્ર છે, બરાબર? ત્યાંના રસ્તા વાંકા ચૂકા, સાંકડા અને પથ્થર રસ્તા પરથી જતા ચાંગથાંગ આવે. ચાંગથાંગ દરિયાની સપાટી 5000 મીટર ઊંચી હોવાથી ત્યાં શું થાય છે? શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે. ત્યાં એક પણ માણસ નજરે પડતું નથી. ચાંગથાંગની અંદર શું છે? તો ચોખ્ખું આકાશ અને સુંદર તળાવો દેખાય છે. ચલો જોઈએ, શોધી કાઢો. વિદ્યાર્થી મિત્રો, આજે શોધી કાઢોના સવાલ જવાબ છે તે તમારે પર્યાવરણની નોટબુકમાં લખવાના છે. જોઈએ, નંબર 1, તમે જ્યાં રહો છો તે જગ્યા દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈએ છે? જવાબ, હું અમદાવાદમાં રહું છું. તે જગ્યા દરિયાની સપાટીથી 50 મીટરની ઊંચાઈ પર છે. બીજો સવાલ, ગૌરવ જાનીએ શા માટે કહ્યું આ જગ્યા એટલી ઊંચાઈ પર છે કે સામાન્ય રીતે ત્યાં શ્વાસ લેવો મુશ્કેલ છે? જવાબ, વધારે ઊંચાઈ પર હવા પાતળી હોય છે. અત્યારે આપણે વાંચન કર્યું ને કે આ કારણે હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય છે. બાબા, ઊંચાઈ પર હવા હોય છે કેવી હોય છે? પાતળી હોય છે અને તેને કારણે હવામાં ઓક્સિજનનું પ્રમાણ શું થાય છે? ઘટી જાય છે. આ જગ્યા ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોવાથી શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે. આથી ગૌરવ જાનીએ કહ્યું આ જગ્યા એટલી ઊંચાઈ પર છે કે સામાન્ય રીતે ત્યાં શ્વાસ લેવો મુશ્કેલ છે. ચલો, એમાં ત્રીજો સવાલ, તમે ક્યારેક પર્વતીય પ્રદેશમાં ગયા છો? ક્યાં? હું મારા પરિવાર સાથે પર્વતીય પ્રદેશ મનાલી ગયો હતો. સવાલ નંબર 4, તે દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈ પર હતો? તમને ત્યાં શ્વાસ લેવામાં કોઈ તકલીફ થઈ હતી? જવાબ, મનાલી દરિયાની સપાટીથી લગભગ 2000 મીટરની ઊંચાઈ પર છે. ત્યાં મને રાત્રિના સમયે શ્વાસ લેવામાં થોડી તકલીફ થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, આ સવાલ જવાબ પર્યાવરણની નોટબુકમાં લખવાના છે. તેમાં પાંચમું, તમે ગયા હો તે જગ્યાઓમાંથી સૌથી વધુ ઊંચાઈએ કઈ જગ્યા હતી? અમે ગયા હતા તે જગ્યાઓમાંથી સૌથી વધુ ઊંચાઈ ધરાવતી જગ્યા રોહતંગ પાસ હતી. તે સમુદ્રની સપાટીથી લગભગ 4000 મીટરની ઊંચાઈ પર છે. ચલો આગળ જોઈએ, ચાંગપા. શું જોવાનું છે આપણે? ચાંગપા. ચલો, વાંચન છે એટલે આપણે વાંચન કરીએ. ત્યાં હું નામગ્યાલને મળ્યો અને મને ચાંગપા વિશે જાણવાનું મળ્યું કે તે પર્વતોમાં રહેતી જાતિ છે. હવે ચાંગપા એ પર્વતોમાં રહેતી જાતિ છે. ચાંગપા જાતિમાં લગભગ 5000 લોકો જ રહે છે. ચાંગપા જાતિના લોકો હંમેશા તેમના ઘેટાં અને બકરા સાથે ફરતા જ રહે છે. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? ચાંગપા એક પ્રકારની જાતિ છે જે પોતાના ઘેટા બકરા સાથે શું થાય છે? ફરતા જ રહે છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? બરાબર. ચલો આગળ વધીએ આપણે. હા, તો ચાલો જોઈએ આપણે.
ચલો, વાંચન છે, જુઓ. તેમના દ્વારા તેઓને દૂધ, માંસ, તંબુ બનાવવા ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન મળે છે. બરાબર? ઘેટા બકરા ચરાવતા હોય, બરાબર, તો તેમાંથી દૂધ, માંસ, તંબુ બનાવવા માટે ચામડું અને સ્વેટર અને કોટ બનાવવા ઊન મળે છે. તેઓના ઘેટા જ તેમનો ખજાનો છે. જે કોઈ કુટુંબ પાસે વધારે પશુ હોય તે કુટુંબ વધારે ધનવાન અને મહત્ત્વનું ગણાય છે. બરાબર? શું કહે છે કે તેઓના ઘેટા તેમના માટે ખજાનો છે. જે કુટુંબ પાસે વધારે પશુ હોય, એટલે પ્રાણીઓ હોય, તે કુટુંબ વધારે ધનવાન અને મહત્ત્વનું ગણાય છે. આ ખાસ બકરીઓમાંથી તેમને દુનિયાનું પ્રસિદ્ધ, બરાબર, દુનિયાનું પ્રસિદ્ધ શું મળે છે? તો ઊન મળે છે. શું મળે છે? પશ્મિના ઊન મળે છે. બરાબર? પશ્મિના ઊન મળે છે. ચાંગપા તેમની બકરીઓને ખૂબ જ ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા લઈ જાય છે. જગ્યા જેટલી ઊંચી અને ઠંડી હોય એટલા જ પ્રમાણમાં આ બકરીઓના વાળ વધુ લાંબા અને સુવાળા હોય છે. જો, શું કહે છે કે બકરીઓ જેટલી ઊંચી જગ્યા અને ઠંડી હોય એટલા પ્રમાણમાં બકરીઓના વાળ શું હોય છે? વધુ લાંબા અને સુવાળા હોય છે. આ કારણે ચાંગપા આટલી મુશ્કેલીઓ સહન કરીને પણ વધારે ઊંચાઈવાળા પ્રદેશમાં રહેવાનું પસંદ કરે છે. શા માટે? કારણ કે તેમના બકરીઓના વાળ કેવા હોય? લાંબા અને સુવાળા હોય એટલા માટે. આ જ તેમનું જીવન અને જીવનશૈલી છે. ચલો, આગળ વધીએ. વાંચન જ છે. હું મારી મોટરસાઇકલ પર મારી ખૂબ જ ઓછી વસ્તુ લઈ જતો હતો, પરંતુ ચાંગપા તેમની બધી વસ્તુઓ તેમના ઘોડા અને યાક પર લઈ જાય છે. બરાબર? આ એક પ્રાણી જ છે યાક. ઘોડા અને યાક પર લઈ જાય છે. તેમને બધું સમેટતા ફક્ત 2.5 કલાક લાગે અને આગળ ચાલવા લાગે. થોડા સમયમાં તેઓ જગ્યા પસંદ કરી તંબુ બાંધી તેમની વસ્તુઓ ગોઠવી દે ને તેમનું ઘર તૈયાર થઈ જાય. બરાબર? નામગ્યાલે મને મોટા શંકુ આકારના તંબુમાં લઈ જઈ કહ્યું, અમારા ઘરમાં તમારું સ્વાગત છે. બરાબર? શું છે? તંબુમાં લઈ જાય છે અને કહે છે કે તમારું સ્વાગત છે. તેઓ તેમના તંબુને શું કહે છે? રેબો કહે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? રેબો કહે છે. જે એમના તંબુ હોય છે તેને કયા નામથી ઓળખે છે લોકો? રેબો નામથી ઓળખવામાં આવે છે. આગળ, યાકના વાળને સાથે વણીને પટ્ટીઓ તૈયાર કરે છે. બરાબર? યાકના જે વાળને સાથે વણીને પટ્ટીઓ તૈયાર કરે છે તે ખૂબ જ મજબૂત અને ગરમ હોય છે, જે તેઓને હવાથી રક્ષણ આપે છે. શેનાથી રક્ષણ આપે છે? હવાથી. મેં જોયું તે પટ્ટીઓ મજબૂતાઈથી 9 લાકડીઓ સાથે બાંધેલી હતી. જમીનમાં 2 ફૂટ ઊંડી ખોદવામાં આવી, પછી તંબુ જમીનથી થોડી ઉપર તેની આજુબાજુ બાંધવામાં આવ્યો હતો. જો વિદ્યાર્થી મિત્રો, ચાંગપા, આ દેખાય છે તંબુ ના લોકોના ઘેટા બકરા. હવે તો ચાંગપા પર્વતો પર રહેતી જાતિ છે. તે લોકો ઘેટા બકરા સાથે જોવા મળે છે. ચાંગપા લોકો બકરીઓ અને ઘેટાને ખૂબ જ ઊંચી જગ્યાએ ચરાવવા લઈ જાય છે, બરાબર? ઠંડી જગ્યાએ. જેમ જગ્યા ઊંચી ને ઠંડી તેમ બકરીઓના અને ઘેટાના વાળ વધુ લાંબા અને સુવાળા હોય છે. આ બકરીઓના ઊનમાંથી આપણને શું મળે છે? પશ્મિના શાલ બનાવવામાં આવે છે. આગળ મેં તમને વાત કરી કે ચાંગપા લોકો શંકુ આકારના તંબુમાં રહે છે. તંબુને શું કહેવામાં આવે છે? રેબો કહેવામાં આવે છે. ચલો, વિશ્વવિખ્યાત પશ્મિના. આપણે અત્યારે વાત કરીને કે બકરીઓના ઊનમાંથી શું બને છે? પશ્મિના શાલ. ચાલો જોઈએ વિશ્વવિખ્યાત પશ્મિના. એવું મનાય છે કે પશ્મિના શાલ, બરાબર, 6 સ્વેટર જેટલી ગરમી પૂરી પાડે છે, બરાબર? જે પશ્મિના શાલ હોય છે તે 6 સ્વેટર જેટલી નીચે પૂરી પાડે, જેટલી ગરમી પૂરી પાડે છે. તે ખૂબ જ પાતળી પરંતુ ગરમ હોય છે, બરાબર? પાતળી હોય છે પણ કેવી હોય છે? ગરમ. જે બકરામાંથી એકદમ સુવાળું પશ્મિના ઊન ભેગું કરવામાં આવે છે. તે ખૂબ જ ઊંચે 5000 મીટર પર જોવા મળે છે. શિયાળામાં અહીં તાપમાન 0 અંશ સેલ્સિયસથી -40 અંશ સેલ્સિયસ કરતાં નીચું જતું રહે છે. બકરીના શરીર પર ગરમ વાળનું ઘર હોય છે, જે તેને ખૂબ જ ઠંડી સામે રક્ષણ આપે છે, બરાબર? તેના શરીર પર રૂંવાટીઓને વાળ હોય તો તે તેને ઠંડી સામે શું આપે છે? રક્ષણ આપે છે. બકરીઓ ઉનાળામાં તેમના થોડા વાળ ખેરવી નાખે છે, એટલે 100થી 200 ગ્રામ જેટલા વાળ હોય તે ખેરવી નાખે છે. આ વાળ એટલા બારીક હોય છે કે તેવા 6 વાળ ભેગા કરતાં તમારો એક વાળ થાય. બારીક વાળ મશીનમાં વણી શકાતા નથી અને તેથી કાશ્મીરના વણાટકામ કરનારા આ શાલ હાથથી વણે છે. આ લાંબી અને મુશ્કેલ રીત છે, બરાબર? હાથથી વણે છે એટલે એમને કોને સમય લાગે છે. લગભગ 200 કલાકના વણાટ બાદ એક સાદી પશ્મિના શાલ તૈયાર થાય છે, બરાબર? લગભગ 250 કલાક બાદ એક પશ્મિના શાલ તૈયાર થાય છે. અનુમાન કરો, ભરત ગૂંથણ સાથેની એક શાલ બનાવવા કેટલો સમય લાગતો હશે, બરાબર? ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તો તમે આપણે જોઈ શકીએ છીએ. જો, વિશ્વવિખ્યાત પશ્મિના શાલ, આ બકરી છે, બરાબર? આ આના વાળમાંથી, બરાબર, બકરીઓના ઊનમાંથી પશ્મિના શાલ બનાવવામાં આવે છે. ચલો જોઈએ. જેવો અમે તંબુમાં પગ મૂક્યો, મને સમજાયું કે હું તંબુમાં સીધો ઊભો રહી શકતો હતો. તે મારા તંબુ જેવો નથી. મેં તે પણ જોયું. રેબો મારા મુંબઈના ફ્લેટના રૂમ જેટલો મોટો છે. મેં તમને કીધું આગે રેબો. ચલો આગળ.
જોઈએ, મારા મુંબઈના ફ્લેટના રૂમ જેટલો મોટો છે. તે વચ્ચેથી બે લાકડાના સ્તંભ દ્વારા ઊંચો રાખવામાં આવ્યો હતો. ત્યાં ચૂલાના ધુમાડાને જવા માટે પણ જગ્યા રાખવામાં હતી. નામગ્યાલે કહ્યું કે આ તંબુની બનાવટ હજારો વર્ષો કરતાં વધારે જૂની છે. તંબુ ચાંગપાને ખૂબ જ ઠંડીથી રક્ષણ આપે છે. ઠંડી પણ કેવી? શિયાળામાં તાપમાન શૂન્ય કરતાં ઘણું નીચું જાય છે, બરાબર? શૂન્ય કરતાં પણ નીચું જાય છે. હવા 70 કિલો પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય છે, એટલે કે એક કલાકની અંદર 70 કિલોમીટર જેટલી હવા ફૂંકાય છે. અનુમાન કરો, જો તમે આ ઝડપથી જતી બસમાં હોય તો તમે તમારા ઘરેથી એક કલાકમાં કેટલે દૂર પહોંચી જશો? રેબો નજીક ઘેટા અને બકરાને રાખવાની જગ્યા હોય છે. ચાંગપા તેને લેખા કહે છે. જો રેબો જોઈ ગયા આપણે કે રેબો કોને કહે છે? તો ચાંગપા લોકો શંકુ આકારના તંબુમાં રહે છે, તેમના તંબુને રેબો કહે છે. તો લેખા, તો રેબોની નજીક, એટલે જે તંબુ છે એમનો, રેબોની નજીકને ઘેટા બકરાને રાખવાની જે જગ્યા હોય છે જેને તેઓ લેખા કહે છે. ચલો આગળ. લેખાની દિવાલો પથ્થરની બનેલી હોય છે. શેની બનેલી હોય છે? લેખાની દિવાલો પથ્થરની બનેલી હોય છે, બરાબર? દરેક પરિવાર તેમના પોતાના પ્રાણી પર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે. સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ પ્રાણીઓ ગણે છે અને તેમને લેખાની બહાર લઈ જાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે તમને આપેલા છે, બરાબર, નીચે દેખાય છે તમને સવાલ જવાબ છે, બરાબર? આ સવાલ જવાબ સ્વાધ્યાયપોથીમાં આવી જ જાય છે વિદ્યાર્થી મિત્રો, તો પણ હું તમને સમજાવું છું કે ચાંગપા માટે તેમના પ્રાણીઓ તેમના જીવનનો મહત્ત્વનો ભાગ છે. શું કોઈ પ્રાણી તમારા જીવનનો ભાગ છે? ઉદાહરણ તરીકે પાલતુ પ્રાણી તરીકે અથવા ખેતીના કામમાં મદદ માટે. તો હા, એક પ્રાણી છે જે મારા જીવનમાં એક મહત્ત્વનો ભાગ છે. તે છે મારો પાળેલો કૂતરો. તેનું નામ શાન છે. તે અમારા ઘરની રખેવાળી કરે છે. તે અજાણી વ્યક્તિને જોઈને ભસે છે, બરાબર? કોઈના ઘરે કૂતરો હોય તો ખ્યાલ આવશે કે કૂતરો કોઈ અજાણી વ્યક્તિ આવે તો કેવી રીતે ભસે છે. તે અમારા ઘરની રખેવાળી કરે છે. રાત્રે ચોર કે અજાણી વ્યક્તિ આવતા ડરે છે. તે મને ખૂબ ગમે છે અને હું તેને ક્યારેક ફરવા પણ લઈ જાઉં છું, બરાબર? ચાલો હવે બીજો સવાલ છે, જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે? 5 ઉદાહરણ આપો. હવે આપણા જીવનમાં પ્રાણીઓ તો છે જુદા જુદા, તો તેમાં આપણે લઈએ કૂતરો. તો કૂતરો માણસનો વફાદાર પ્રાણી છે. ગાય, તો ગાય આપણને શું આપે? દૂધ આપે, છાણ આપે, આપે ને? દૂધ પણ આપે અને છાણ પણ આપે છે. ભેંસ, ભેંસ પણ શું છે? માણસ માટે દૂધનો એક મહત્ત્વપૂર્ણ સ્ત્રોત છે. હવે ગાય અને ભેંસ આપણને બંને દૂધ આપે છે, તો દૂધમાંથી દહીં, છાશ, માખણ અને ઘી પણ મળે. ત્યાર પછી છે બળદ. બળદ શેના કામમાં આવે? ખેતીના કામમાં આવે ને? હા, બરાબર. બીજું, કૂવામાંથી પાણી કાઢવા માટે પણ બળદનો ઉપયોગ થાય. ઘેટું, ઘેટું આપણને ઊન આપે છે. આ ઊનમાંથી બનનારા ગરમ કપડાં આપણને ઠંડીથી રક્ષણ આપે છે. ત્રીજું છે, શું ઘેટાં અને બકરાને તેમની પોતાની રૂંવાટીની જરૂર પડે છે? ચર્ચા કરો. હા, ઠંડીથી બચવા ઘેટાં અને બકરાને તેમની પોતાની રૂંવાટીની જરૂર પડે છે.
ઘેટા અને બકરાને કુદરતી રીતે જ રૂંવાટી હોય છે. આ રૂંવાટી તેમને ઠંડી સામે રક્ષણ આપે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીંયા અધૂરો છે. આવતા પીરિયડમાં આપણે આ પાઠ આગળ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ અંદર વિડીયોની અંદર સવાલ જવાબ છે, બધા સવાલ જવાબ તમારે પર્યાવરણની નોટબુકમાં લખવાના છે ને વાંચન સાથે લખવાનું છે કે જેથી આપણું વાંચન સારી રીતે ચાલુ રહી શકે. તમે મને શાંતિથી સાંભળો છો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર છે. ને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ તેને લાઇક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.